સમાચારમાં વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરા ગામે બાયપાસ રોડ ઉપર રાધિકા જીનિંગ અને સરા સરકારી હોસ્પિટલ વચ્ચે રોડ પર આવેલા વીજ પોલના થાંભલાના વાયરિંગ નીચેનો નીચે ના પડે એટલે નાના બે એમ લોખંડની જારી નાખવામાં આવે છે. ત્યારે તાર હોય કે કેબલ તૂટી જાય તો જે લોખંડની જારી ઉપર થોભી જાય છે, ત્યારે રાધિકા જીનિંગ અને સરા સરકારી હોસ્પિટલ વચ્ચે રોડ ઉપર આવેલા વીજ પોલના થાંભલાની નીચેની લોખંડની જારી તૂટીને નીચે રોડ ઉપર પડી ગઈ છે. ત્યારે આજદિન સુધી પીજીવીસીએલને કેમ ધ્યાનમાં આવતું નથી? અને આ રોડ ઉપર ધાંગધ્રા ચોકડી પાસે પીજીવીસીએલ સરા પેટા વિભાગીય કચેરી આવેલી છે અને આ જ રોડ પરથી પીજીવીસીએલના અધિકારીઓ રોજ સવાર સાંજ પીજીવીસીએલ કચેરી ખાતે જતા હોય છે, કેમ તેમને ધ્યાનમાં આવતું નથી? અને આ મેઇન રોડ પરથી રાહદારીઓ અને વાહન ચાલકો આજુબાજુમાં અબોલજીવો અવરજવર રહે છે, તો તાત્કાલિક ધોરણે તાણિયાની જારી લગાવી સુરક્ષિત કરી લોકોની સલામતી જળવાઈ રહે એવી કાર્યવાહી કરવાની ગ્રામજનોની માંગ ઉઠી છે.